ડૉક્ટર અંકિત મોગા, હું મનોચિકિત્સક છું. આ છે મારા વાઇફ ડૉક્ટર દેવકી મોગા, એ સ્કિન સ્પેશિયાલિસ્ટ છે. અમે છેલ્લા 7 વર્ષથી સંભવ સ્કિન એન્ડ સાયકેટ્રી ક્લિનિક, ભીડભંજનના મંદિર પાસે અમારું પોતાની હોસ્પિટલ સંભવ હોસ્પિટલ નામે અમે કાર્યરત છીએ. હવે અમરેલીની જનતા માટે, લાભાર્થી માટે અમે હવે અમારું પોતાનું એક મોટી હોસ્પિટલ લાઇફલાઇન કોર્નરની સામે ડૉક્ટર દડુક સાહેબના દવાખાના પાસે લાઈફ અને ડૉક્ટર રૈયાણી સાહેબની ક્લિનિકની બાજુમાં અમે ચાલુ કરી છે. અને આ હોસ્પિટલમાં અમે ફેસિલિટીમાં માનસિક રોગો બધા, તો સંપૂર્ણ માનસિક રોગોની સારવાર, દાખલ થવાની સારવાર, સાથે સાથે એમને ઇસીટી, ઇઈજી જેવી સારવાર અને સાથે સાથે દાખલ એડમિશન યુનિટમાં પણ સ્પેશિયલ, સેમી સ્પેશિયલ અને રિલેક્સ રૂમની સારવાર અમે ઉપલબ્ધ કરી છે. સાથે સાથે સ્કિનમાં તમામ પ્રકારના કોસ્મેટિક સારવાર, તમામ પ્રકારની સ્કિનના રોગોની સારવાર, laser hair removal, tattoo removal, hydrafacial, આ બધી સારવાર પણ અમે.